નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં વેરહાઉસમાંથી બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ અલગ અલગ કેન્દ્રો પર રવાના કરવામાં આવ્યા હતા. વડોદરામાં લોકસભા ચૂંટણીને લઈને જિલ્લા તંત્ર સક્રિય થયું છે. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. લોકસભા વિસ્તારના તમામ વિધાનસભા મત વિસ્તારમાં બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લાના 10 વિધાનસભા વિભાગમાં આજે સાંજ સુધી તમામ મશીનરી પહોંચાડવામાં આવશે. આ દરમિયાન રાજકીય પક્ષના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ફાળવણી શરૂ કરવામાં આવી છે. લોકસભાના તમામ વિધાનસભા ક્ષેત્રોના સ્ટ્રોંગ રૂમમાં આજે સાંજ સુધી પહોંચાડવામાં આવશે. 125% બેલેટ યુનિટ અને કંટ્રોલ અને 130% વીવીપેટની ફાળવણી કરવામાં આવશે. રાજકીય પક્ષોની હાજરીમાં ગઈકાલે રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.